જોજો ક્યાંક તમારો પણ Password Leak ના થઈ જાય, because અત્યારે સોળસો કરોડ એકાઉન્ટ એવા છે કે તેના Password Leak થઈ ગયા છે. અને આ સૌથી મોટી ચેતવણી કહી શકાય, કારણ કે અત્યારે તમારું સ્નેપચેટ એકાઉન્ટ હોય કે પછી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હોય, લિંક્ડઇન હોય, કોઈ પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ હોય કે પછી એ ગવર્મેન્ટના પણ કોઈ પણ પાસવર્ડ હોય, આ બધા જ પર અત્યારે ખતરો મંડરાઈ રહ્યો છે. અને અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ જ આવે છે આપણી પ્રાઇવસી અને આપણી સેફટીનો. તો હવે આમાં આપણે બચી કેવી રીતે શકીએ? કારણ કે આને ઇતિહાસની સૌથી મોટી પાસવર્ડ લીકની ઘટના માનવામાં આવે છે. મતલબ કે નહીં તમારો કે નહીં મારો, કોઈ પણનો ડેટા અહીંયા સેફ નથી. ત્યારે આ બધી જ ટિપ્સ ફોલો કરવી આપણા માટે આવશ્યક છે. તેના માટે સૌથી મહત્વનું છે have I been pwned, જેમાં તમારે જવાનું રહેશે અને તેમાં તમારે ઈમેલ આઈડી અથવા તો તમારો ફોન નંબર એન્ટર કરવાનો રહેશે, એટલે એમાં તમને ખબર પડશે કે તમારો ડેટા લીક થયો છે કે પછી નહીં. બીજો ઓપ્શન છે પાસવર્ડ ચેકઅપ ટૂલ્સ, અને એમાં પણ તમે ચેક કરી શકો છો કે તમારો ડેટા લીક થયો છે કે કેમ. હા, ખાસ અત્યારે તમારે તમારો પાસવર્ડ પણ ચેન્જ કરવો પડશે અને સ્ટ્રોંગ પાસવર્ડ રાખવો અતિ આવશ્યક છે. અને બીજું છે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન, આ પણ તમારે તમારા ફોનમાં ઓન રાખવું આવશ્યક છે.